નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બે અક્ષરના કાનાવાળા શબ્દો શીખીશું, તો ચાલો શરૂ કરીએ. કાન, ખાણ, ગામ. છાપ, જાણ, ઝાડ. ઢાલ, ડાળ, તાપ. થાક, દાસ, ધામ. નાક, પાપ, બામ. ભાન, માપ, યાદ. રામ, લાજ, વાર. સાપ, શાક, હાથ. ક્ષાર, જ્ઞાન, આપ. ઉષા, ઈલા, ઘાસ. રજા, કથા, છટા. ચણા, ઠાર, દાદા. મામા, કાકા, નાના. ધાણા, શાળા, ડાઘ. માતા, સાદા, ઉમા.